હા પાટી. તો જય માતાજી મિત્રો, જય રામપીર, જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે તમારો મારા બીજા નવા બ્લોગમાં. તો હાલો, આજે આપણે દ્વારકાથી કેટલા 67 કિલોમીટર સેટા હે, 67 જ ને. અને જો અત્યારમાં જો માણસો હટીને હાલ્યું જાય છે, વાંહે હોતો ને આમાં જો હાલ્યા આવે છે, કહીને હાથ પાડો, હાલો હાલો હાલો, એ બધા વાંહે રહી ગયા છે. એટલે આગળ હવે પાછા વાંહે રહી ગયા તો હવે હારે થઈ ગયા છે. તો થઈ ગયા છે હાલતા. હવે લગભગ કાલનો ટાર્ગેટ રાખવાનો, અમે કાલ બધા પૂગી જઈશું. જો પાલે પાલ આવે છે, આજ કંઈક મજા આવે છે, થાય કે નહીં. 5 વાગ્યાના ઉઠ્યા છે તોય આજ હજ ગાયબ નાખ્યું છે. અને અમારે ઓલા દીપભાઈનો હવે દીપાભાઈ વગાડવું પડશે ને કે તમારો છોકરો હાલી નહીં શકે. તો હાલો આપણે હાલતા થઈ જાય, આગળ કંઈક સારું આવે ને અહીંયા તમને દેખાડી, આજ કંઈક મજા જ અલગ છે. સારો હાલો, જે આગળ નાવાનું બાકી છે. 3-4 દીથા આના, 4 દીથા નહીં, 2 દીથા આના કપડાં પહેર્યા. વાંધો નહીં, હાલો. હાલો મિત્રો, આપણે રફ રસ્તે ચડી ગયા છે ને લીંબડીથી 8 કિલોમીટર સેટા હે. અને જો હાલ બધું રફ રસ્તો બને છે ને તો માણસો જો હાલ બધું આખું પથરાઈ ના લે છે, વાંહે પથરાઈ ના લે. આ અમારા વિશાલભાઈ ને અમારા બે ભાઈ છે એ આગળ વહી ગયા છે, એ લીંબડી લગભગ પહોંચવા આવ્યા છે. જો હાલ બાજુ નગર ઓલ બાજુની સાઈડમાં હાલવાનું થાય, પણ આ સાઈડમાં હાલે એવું નહીં ને, તો આજકાલ આમાં હાલી માણસો હાલે જાય લાંબુ લાંબુ. જો આ તો પવન ચક્કો, એ માણા નહીં. ચાલો મિત્રો, લીંબડી થઈને ડાયરેક્ટ ભેગા થાય. કેવું છે લીંબડી જોઈ અમે. લીંબડી વાળા હોય કોમેન્ટ કરી દીજો કે અમે લીંબડીથી હે. ચાલો મિત્રો, આપણે લીંબડીથી 1 કિલોમીટર સેટા હોય ને આપણે જો નાઈ બેન બે રેડી થઈ ગયા છે. જો સડા પહેરી લીધા છે, જો નાઈ બેન હાલતા થઈ ગયા છે, લીંબડીથી 1 કિલોમીટર સેટા છે. અને જો અહીંયા નાતા હતા અને અહીંયા રોકાણ હતા અને ઓલા બે વહી ગયા છે 13-14 કિલોમીટર આગળ અમારે કરતા. હાલો અહીંથી આગળ ક્રોસમાં વહી જવાનું છે. અમે બે રહી ગયા વાંહે, નાયા લુગડા ધોયા એટલે વાંહે રહી ગયા. જો આ ઠેલો આખો ઓવરફ્લો થઈ ગયો. અમારા વિશાલભાઈ નાય બેન હવે રેડી થઈ ગયા એટલે હવે હાલવામાં એવી મજા આવે છે ને. એ જો શું કેવું વિશાલભાઈ તમારે? હાલો હાલતા થઈ જાય ને લીંબડી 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 આમ રહી જાય છે લગભગ, લીંબડીમાં નહીં જઈએ કે હાલતા થઈ જાય. અને રણજીતપુરથી કેટલા, રણજીતપુર આવે ને 100 કિલોમીટર એનાથી જતા હે. જો માણસો આજ બધું ભૂગું ભૂગું જ કરે છે, બીજું વાંહે વાંહે. પેલા બે અમને હારે જ નથી થવા દેતા, એ શેરુના આગળ જ છે. અને જો બાકી સેવાવાળાને બધા ફૂલ સગવડતા. હાલો હાલો જાય અમે બે તો કપડા થોડી હેલા જાય. જો અમારા વિશાલ આરસીબી ફેન. હું કેવું આરસીબી વાળા. હાલો મિત્રો, આપણે પાલા બાપાના પાલથી 1 કિલોમીટર સેટા હે અને જો એક આ પાલ આવ્યો હો, આન પછીનો બીજો પાલ આવે ને એ પાલા બાપાનો છે. જો હાલ જેમ જેમ મોરા જતા જાય છે ને એમ વધારે માણા આવતું જાય છે. પાલા બાપાના પાલથી 1 કિલોમીટર સેટા છે, લગભગ સામે રહ્યો નહીં દે છે. જો અમારે ચશ્મા વેચે છે ભાઈ, ભાઈ બૂઝ બેહાડી દીશે. કેટલા હે સેલ? સેલ ₹100 નહીં લેવા દૂર એટલે જઈને દીશે. જો આ કયો પાલ છે. જય દ્વારકાધીશ. એકાદો હે, વાંધો નહીં. હાલો હાલો, માણી લેતા લાવો. હાલો, આગલો પાલ જ છે મારા વિશાલભાઈ. વિશાલભાઈ આગે જિંદગી હારે છે, એટલે અહીંયાથી આયા નહીં આવી એવું લાગે છે. 7-8 દી નહીં પણ વધારે થઈ ગયા. 5 દીના 5 વરા જેવું લાગે છે. તે દી એટલું સાંભળે કામ. 5 વરાનું 5 દી થયા ને 5 વરા લાગે છે. હાલો મિત્રો, હાલે હાલતા થઈ જાય. અહીંયા જઈને એ આગલો છે પાલા બાપાનો પાલ ફાઇનલ. હાલો મિત્રો, આપણે પાલા બાપાને વાડીને વટી ગયા છે ને હવે આવી ગયા છે ખડીમાં. જો આમ સામે દેખાય છે, અહીંથી દેખાડે જો જરજરા ઝબકાય. ખડીમાં વિયા છે ને ઓલા બે ખડી વટી ગયા છે, અમે બે વાંહે છે. હાલો ખડી આવે છે, અહીંયા એક નંબર લોકેશન છે, અહીંયા જઈને તમને બતાડી. હાલો મિત્રો, હવે આપણે ખડીમાં હઈ અને આગળ કેમ્પ આવે છે, અહીંયા રોકાઈ જાય છે અને 7 વાગી ગયા છે. સવારમાં વહેલા હાલતા થઈ જાય છે અને કાલ બ્લોગમાં દ્વારકા દેખાડવાનું છે એક નંબર નજારો, તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હારું હાલો, બીજા નેક્સ્ટ બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ.